ભાજપના મારા મિત્રો એમ કહેતા હતા કે surendranagar સીટ ઉપરથી ગધેડાને પણ ચૂંટાઈને મૂકો તો ગધેડો પણ ચૂંટાઈ જાય.
Surendranagar બેઠક ઉપરથી ગધેડાને ઉતારો તો પણ ચૂંટાઈને આવે. તો આજે મારે વાત ગધેડા ઉપર કરવી છે. આ અમે નથી કહી રહ્યા, આ તો આમ આદમી પાર્ટીના સતીશ ગમારા કહી રહ્યા છે. ત્યારે શું છે સમગ્ર મામલો તે જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. ગુજરાત લોકસભાની ચૂંટણીમાં દિવસે ને દિવસે રાજકીય માહોલ જે છે તે અત્યારે ગરમાઈ રહ્યો છે, ત્યારે ભાજપે surendranagar બેઠક પરથી તળપદા કોળી સમાજના ઉમેદવાર ચંદુભાઈ શિહોરાને ટિકિટ આપતા ભાજપમાં આંતરિક વિખવાદ ઊભો થયો છે અને અંદરો અંદર જૂથવાદ ચાલી રહ્યા છે. સુરેન્દ્રનગર ભાજપના કાર્યકરો સ્થાનિક ઉમેદવાર રાખવાની માંગ કરી રહ્યા છે, તો ચંદુભાઈ શિહોરાને હવે આમ આદમી પાર્ટીના સતીશ ગમારાએ આડે હાથે લીધા છે. સતીશ ગમારાએ ચંદુભાઈ શિહોરાની સરખામણી ગધેડા સાથે કરી. ચંદુભાઈ શિહોરા મૂળ મોરબીના હોવા છતાં ભાજપે મજબૂરીમાં ટિકિટ આપી હોવાના પણ આક્ષેપો લગાવવામાં આવ્યા. ભાજપના ઉમેદવાર આયાતી છે તેમજ દારૂ પીવે છે, માંસ ખાય છે તેવા આક્ષેપો કરી ઉમેદવારને આડકતરી રીતે ગધેડા કહેતા વિડીયો જે છે તે અત્યારે તેમનો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. ત્યારે જોઈએ કે તેમણે આ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહેલા વિડીયોમાં વધારેમાં શું કહ્યું.
ત્યારે surendranagar જિલ્લામાં આજે આયાતી ઉમેદવાર આયાતી ઉમેદવાર મોરબી જિલ્લામાંથી આવે છે અને ભાજપના મારા મિત્રો એમ કહેતા હતા કે surendranagar સીટ ઉપરથી ગધેડાને પણ ચૂંટાઈને મૂકો તો ગધેડો પણ ચૂંટાઈ જાય. ત્યારે આજે એ ગધેડા વિશે પણ થોડી ચર્ચા કરી છે. હળવદથી મારા અંગત મિત્રોનો પણ ફોન આવતા હતા કે આ ભાજપના ઉમેદવાર જે છે તે દારૂ પીવે છે અને માંસ મટન ખાય છે. શું આ સુરેન્દ્રનગરની કમનસીબી છે કે દારૂડિયા અને પર માટે ખાનારો આજે અમારી ઉપર રાજ કરશે, એક મોદીના નામ ઉપર મત લઈ જશે? ના, આ વખતે સુરેન્દ્રનગરની જનતા અને ગુજરાતની જનતાએ મન બનાવી બેઠા છે કે આયાતી ઉમેદવારને મત નથી આપવાના.
આ વિડીયોની અમારી ચેનલ નિર્ભય ન્યૂઝ કોઈ પુષ્ટિ કરતું નથી. ત્યારે કોંગ્રેસે પણ જાતિવાદ સમીકરણને ધ્યાનમાં રાખતા આ વખતે ચોટીલાના ધારાસભ્ય ઋત્વિક મકવાણાને ટિકિટ આપી છે. ત્યારે જોવાનું રહેશે કે આ વખતની ચૂંટણીમાં surendranagar બેઠક પર જનતા કોને લાવવા માંગે છે. તો આ મુદ્દે તમે શું કહેવા માંગો છો તે અમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ જોવા માટે જોડાયેલા રહો નિર્ભય ન્યૂઝ સાથે તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.